તે દિવસે હું ખેતરમાં જુવારની રખવાળી કરવા ગયો હતો. મારા હાથમાં ગોફણ હતી. તેમાં મેં એક પથ્થર નાખ્યો, ગોફણ ફેરવી અને ખેતરની દિશામાં ફેંકી દીધો. પણ ભૂલથી તે પથ્થર એક સુંદર યુવતીના માથે વાગ્યો. હું ગભરાઈને તરત ત્યાં દોડ્યો. જોયું તો તેના માથેથી લોહી વહેતું હતું. મેં ખિસ્સામાંથી મારો રૂમાલ કાઢ્યો અને તેના માથે બાંધી દીધો. તે મારી તરફ જોતી હતી. નમસ્કાર દોસ્તો, મારું નામ સુહાસ છે. હું એક ખેડૂતનો દીકરો છું. મારા માતા પિતા ખેતી કરે છે. અમારા ઘરમાં ફક્ત અમે ત્રણ જણા છીએ, મમ્મી, પપ્પા અને હું. ગામમાં અમારી પાંચ એકર જમીન છે, જ્યાં અમે પાણીની અછતને કારણે ક્યારેક મકાઈ, ડુંગળી, જુવાર, બાજરી કે કઠોળ જેવી જુદી જુદી ખેતી કરીએ છીએ. જ્યારે હું શાળામાં ભણતો હતો ત્યારે મારે ક્યારેક ખેતીમાં મદદ કરવી પડતી. આ વાત તે સમયની છે જ્યારે હું ગ્રેજ્યુએશનના છેલ્લા વર્ષમાં હતો. તે વખતે એક એવી ઘટના બની જેણે મારું જીવન સંપૂર્ણ બદલી નાખ્યું. તે વર્ષે અમે ખેતરમાં જુવાર રોપી હતી. જ્યારે તેમાં સારા દાણા ભરાઈ ગયા અને લાણીનો સમય નજીક આવ્યો, ત્યારે તે ખેતરમાં ઘણા પક્ષીઓ આવીને દાણા ચણવા લાગ્યા, જેનાથી ખૂબ નુકસાન થતું. મારા પપ્પા રોજ સવારે વહેલા ઉઠીને ગોફણ લઈને ખેતરની રખવાળી કરવા જતા. તે ગોફણમાં નાના પથરા નાખતા, ગોફણ ફેરવીને ખેતર તરફ ફેંકતા, જેથી ફટનો જોરદાર અવાજ થતો અને બધા પક્ષીઓ ડરીને ઉડી જતા. પણ તે દિવસોમાં પપ્પાની તબિયત ખરાબ થઈ ગઈ હતી, એટલે ખેતરની રખવાળીનું કામ મારે કરવું પડતું. તે દિવસે હું સવારે છ વાગ્યે ગોફણ લઈને ખેતરમાં ગયો. ત્યાં જઈને મેં નાના નાના પથ્થર એકઠા કર્યા. એક પથ્થર ગોફણમાં નાખ્યો, ફેરવીને ખેતરની દિશામાં ફેંક્યો. ફટનો અવાજ થયો અને બધા પક્ષીઓ ઉડી ગયા. મને ગોફણ ચલાવવામાં ખૂબ મજા આવતી. મેં ફરી થોડા પથ્થર ઉપાડ્યા અને ખેતરની ચારે બાજુ ગોફણથી ફેંકવા લાગ્યો. પણ તેમાંથી એક પથ્થર ભૂલથી બાજુના ખેતરમાં જઈને વાગ્યો, જ્યાં કોઈ હાજર હતું. મને તરત ખ્યાલ આવ્યો કે પથ્થર કોઈને વાગ્યો છે.
હું ગભરાઈને ત્યાં દોડ્યો અને જોયું તો અમારા પાડોશી ખેતરમાં મારી ઉંમરની એક સુંદર છોકરી હતી. હવે પથ્થર તેના માથે વાગ્યો હતો અને તેના કપાળેથી ખૂન વહેતું હતું. આ પળ મારા માટે ખૂબ ડરામણી હતી. હું તરત તેની પાસે ગયો. મને કંઈ સમજાતું નહોતું કે શું કરું. આ છોકરી ખૂબ સુંદર હતી. તેનો ચહેરો બહુ નાજુક અને નિર્દોષ હતો. હવે મારાથી મોટી ભૂલ થઈ ગઈ હતી. મને ગોફણ ચલાવતા તો આવડતું, પણ મેં આજુબાજુ કોઈ છે કે નહીં તે જોયું નહોતું અને આ મારી સૌથી મોટી ભૂલ હતી. મેં તરત મારા ખિસ્સામાંથી રૂમાલ કાઢ્યો અને તેના કપાળે બાંધી દીધો, જેથી ખૂન રોકાય. ધીમે ધીમે ખૂન થંભી ગયું. હું વારંવાર તેની માફી માંગતો હતો. આ છોકરી અમારા પાડોશી ગામના એક ખેડૂતની દીકરી હતી. તે મારા પર ખૂબ ગુસ્સે હતી અને મને ખૂબ ઠપકો આપ્યો, પણ મેં તેને સમજાવ્યું, મને ખરેખર ખબર નહોતી કે તું બાજુના ખેતરમાં છે. મારાથી ભૂલ થઈ ગઈ. તે થોડીવાર ચૂપ રહી. તેના માથે ખૂબ દુખાવો હતો અને ચહેરો દર્દથી તંગ દેખાતો હતો. હું ખૂબ પરેશાન હતો. મેં તેનું નામ પૂછ્યું, પણ તેણે ન જણાવ્યું. કદાચ તે મારાથી ખૂબ નારાજ હતી. મારા મનમાં ડર હતો કે જો તેણે ઘરે જઈને મારું નામ કહી દીધું તો મારા ઘરવાળા નારાજ થશે અને તેના ઘરવાળા કદાચ મને મારશે. એટલે મેં તેને કહ્યું, ચાલ ચાલ, હું તને હોસ્પિટલ લઈ જાઉં. પણ તે કંઈ બોલી નહીં. મેં તેનો હાથ પકડ્યો અને તે ધીમે ધીમે મારી સાથે ચાલવા લાગી. તે પાસે તે વખતે અમારી પાસે ન તો સાયકલ હતી, ન બાઇક. અમે બંને બે કિલોમીટર પગપાળા ચાલીને ગામના ડૉક્ટર પાસે પહોંચ્યા. ડૉક્ટરે તેની સારવાર કરી, ઇન્જેક્શન આપ્યું અને પટ્ટી બાંધી. પછી થોડી દવાઓ લખી આપી. પછી હું તેને પાછી ખેતરમાં લઈ આવ્યો અને કહ્યું, મારાથી ખૂબ મોટી ભૂલ થઈ ગઈ, મને માફ કરી દે, આવું ફરી નહીં થાય. તે કંઈ બોલી નહીં, બસ મારી તરફ જોતી રહી. તેની આંખોમાં શું ચાલતું હતું તે બિલકુલ સમજી શક્યો નહીં. આખો દિવસ મારું મન ખૂબ ભારે રહ્યું. હું જે ખાવાનું સાથે લીધું હતું તે પણ ન ખાધું, કારણ કે મને ખૂબ પસ્તાવો થતો હતો. આ છોકરી પછી પોતાના ઘરે ચાલી ગઈ. આખો દિવસ તે ખેતરમાં રોકાઈ નહીં. મને હજી સુધી ખબર નહોતી કે તે ખેતરમાં શા માટે આવી હતી. કદાચ તે પણ મારી જેમ ખેતરની રખવાળી કરવા આવી હશે.
પણ તેની સુંદરતા મારા મનમાં વસી ગઈ હતી. સાંજે જ્યારે હું ઘરે પાછો ફર્યો તો કોઈની ફરિયાદ આવી નહોતી. કદાચ તેણે પોતાના ઘરે મારું નામ નહોતું કહ્યું, જેનાથી મને થોડી રાહત થઈ. બીજે દિવસે હું ફરી હંમેશાની જેમ ગોફણ લઈને ખેતરની રખવાળી કરવા ગયો, પણ તે દિવસે મારું મન કંઈક બીજા જ વિચારોમાં ડૂબેલું હતું. શરૂઆતમાં મેં નક્કી કર્યું કે પહેલાં ખેતરની ચારે બાજુ ફરીને જોઈ લઉં કે ક્યાંય કોઈ છે કે નહીં, જેથી ફરીથી કોઈને ભૂલથી પથ્થર ન વાગે. હું ધીમે ધીમે આખા ખેતરમાં ફરવા લાગ્યો. ત્યાં ખેતરના એક ખૂણે મેં ફરીથી તે જ છોકરીને જોઈ. તે તે જ હતી જેના માથે ગઈકાલે પથ્થર વાગ્યો હતો. તેના હાથમાં પણ ગોફણ હતી. તેણે તેના પથ્થર નાખ્યો, ફેરવીને ખેતર તરફ ફેંક્યો. ફટનો જોરદાર અવાજ થયો અને બધા પક્ષીઓ ઉડી ગયા. મને તરત સમજાઈ ગયું કે તે પણ ખેતરની રખવાળી કરે છે, એટલે કે તે પણ કોઈ ખેડૂતની દીકરી હતી. આજે તે ખૂબ સુંદર લાગતી હતી. તેણે પંજાબી ડ્રેસ પહેર્યો હતો, ઓઢણી કમરે બાંધી હતી અને પૂરા ધ્યાનથી પોતાના ખેતરની રખવાળી કરતી હતી. તેના કપાળે ગઈકાલે ડૉક્ટરે બાંધેલી પટ્ટી હજી હતી. તેને જોઈને મને ખૂબ દુઃખ થયું. મનમાં દયા પણ આવી. સાચું કહું તો આજે હું તેના માટે ખાસ કેડબરી ચોકલેટ લઈ આવ્યો હતો. હું ધીમે ધીમે તેની પાસે ગયો. તેણે મારી તરફ જોયું, પણ કંઈ બોલી નહીં. મેં મારા ખિસ્સામાંથી કેડબરી કાઢી અને તેની સામે ધરી, પણ તેણે લેવાની ના પાડી. ત્યારે મેં હળવેથી તેનો હાથ પકડ્યો, ચોકલેટ તેના હાથમાં મૂકી અને તેનો હાથ ધીમે ધીમે બંધ કરી દીધો. પછી હું ત્યાંથી થોડે દૂર જઈને મારા ખેતરની રખવાળી કરવા લાગ્યો. પછી અમે બંને નજીક નજીક ઊભા રહીને પક્ષીઓને ભગાડવા લાગ્યા. થોડીવાર પછી તે સુંદર છોકરીએ કેડબરી ખોલી, તેને બે ટુકડામાં વહેંચી અને મારી પાસે આવી. તેણે એક ટુકડો મારી તરફ ધર્યો અને હસીને બોલી, લે. મેં અડધો ટુકડો લીધો અને તેણે બીજો ખાધો. પછી તે મારી તરફ જોઈને એક પ્યારી સ્મિત આપી.
જે મારા દિલમાં ઉતરી ગઈ. મેં ધીમે રહીને પૂછ્યું, ખૂબ દુખે છે? સોરી, મને ખરેખર ખબર નહોતી કે તું પણ ખેતરની રખવાળી કરે છે. મારા પપ્પા બીમાર છે એટલે મારે આવવું પડ્યું. તે બોલી, અરે રહેવા દે, કોઈ વાંધો નહીં. પછી હળવા સ્વરમાં બોલી, મારું નામ જાહ્નવી છે. હું નજીકના ગામમાં રહું છું. મને ખેતરમાં આવવું, ફરવું, રખવાળી કરવી ખૂબ ગમે છે, એટલે હું રોજ સવારે આવું છું અને આખો દિવસ અહીંયા રહું છું. તેની વાતો સાંભળીને મને ખૂબ સારું લાગ્યું. તેના અવાજમાં એવી મીઠાશ હતી, જાણે કોઈ નરમ હવા કાનમાં અડે. તે બોલે તો એવું લાગે જાણે દરેક શબ્દમાં સંગીત વહેતું હોય. મેં કહ્યું, મારું નામ સુહાસ છે. હું પણ નજીકના ગામમાં રહું છું. અમારી પાસે પાંચ એકર જમીન છે. પપ્પાની તબિયત સારી નથી એટલે ખેતરની રખવાળી હું કરું છું. હમણાં મારું ગ્રેજ્યુએશન છેલ્લું વર્ષ ચાલે છે. આ રીતે અમારી વચ્ચે વાતચીત શરૂ થઈ. સમય કેવી રીતે પસાર થઈ ગયો તેની ખબર જ ન પડી અને જોત જોતામાં સવારના દસ વાગી ગયા. મેં મારું ટિફિન સાથે લીધું હતું. અમે બંને એક આંબળાના ઝાડ નીચે જઈને બેઠા. તે ઝાડ પર હમણાં જ કાચા આંબળા આવ્યા હતા, લીલા, ખાટા અને મોટા મોટા. અમે બંને ખાવા બેઠા, પણ તેણે ખાવાનું શરૂ નહોતું કર્યું. તે વારંવાર ઝાડ તરફ જોતી હતી. તે કંઈ બોલી નહીં, પણ તેના ચહેરાના હાવભાવથી મને સમજાયું કે તેનું મન આ કાચા આંબા ખાવાનું છે. મેં તરત તેનું મન જાણી લીધું. હું ઝાડ પર ચડી ગયો અને ચાર પાંચ આંબા તોડી લાવ્યો. અમારી પાસે છરી નહોતી, ન કોઈ બીજું સાધન. હું ઉપરથી નીચે ઉતર્યો અને તેની તરફ જોયું. તે મને જોતી હતી. કદાચ મારા મજબૂત શરીરને જોઈને તેના મનમાં કોઈ હળવી લાગણી જાગી હશે. મેં એક આંબળું તોડીને તેને આપ્યું અને બીજું આંબળું હું ખાવા લાગ્યો, બસ દાંતથી કોતરતા કોતરતા. પછી અમે બંને સાથે ખાવા લાગ્યા. મારી મમ્મીએ રીંગણનું શાક અને રોટલી આપી હતી, જ્યારે તે બેસન અને રોટલી લાવી હતી. અમે બંને એકબીજાના ડબ્બામાંથી થોડું થોડું ખાવાનું વહેંચીને ખાધું અને વાતો કરતાં કરતાં ખાવાનું ખાધું.
મિત્રો, તેનો સ્વભાવ ખૂબ પ્યારો અને સરળ હતો. મેં પૂછ્યું, તારા માતા પિતાએ કંઈ કહ્યું નહીં જ્યારે તેમણે તારા માથા પર પટ્ટી જોઈ? તે હસીને બોલી, ના, મેં તેમને કહ્યું કે પથ્થર પગ પર લપસીને પડી ગઈ એટલે માથે ઈજા થઈ. તેણે જુઠ્ઠું બોલીને મને બચાવી લીધો હતો અને તે જ પળે મારા મનમાં તેના માટે ઊંડો સ્નેહ અને પ્રેમ જાગ્યો. મને તે ખૂબ ગમવા લાગી. કદાચ તેના દિલમાં પણ મારા માટે એ જ લાગણીઓ ઉભરાવા લાગી હતી. અમે બંને લગભગ એક જ ઉંમરના હતા. તેણે જણાવ્યું કે તે ગ્રેજ્યુએશનના બીજા વર્ષમાં છે. તે પછી અમે ફરી પોતપોતાના ખેતરની રખવાળી કરવા લાગ્યા. તેની પાસે એક પુસ્તક હતી. મેં પૂછ્યું, આ પુસ્તક કેમ લાવી છે? તે બોલી, મને વાંચવું ખૂબ ગમે છે. તું ખેતર સંભાળ, હું ઝાડ નીચે બેસીને પુસ્તક વાંચું છું. મેં હસીને કહ્યું, ઠીક છે. તે હસી પડી અને પછી ઝાડ નીચે ચટાઈ પર બેસી ગઈ. તેની હસીનો અવાજ જાણે ખેતરની હવામાં ભળવી ગયો હતો. હવે હું બંને ખેતરની રખવાળી કરવા લાગ્યો અને તે છોકરી પણ મને વારંવાર ચોરી ચોરી જોતી રહેતી. હું પણ ક્યારેક તેની તરફ નજર નાખતો. અમારી વચ્ચે હવે એક અણકહ્યો સંબંધ બનવા લાગ્યો હતો. મને જોતા તે હસતી અને જ્યારે તે ખેતરમાં આવતી તો આખું વાતાવરણ જાણે ખુશનુમા બની જતું. હવે અમે રોજ ખેતરમાં આવતા, એકબીજા સાથે વાતો કરતા, સાથે બેસતા, ખાવાનું ખાતા, હસતા અને એમ જ સમય વિતાવતા. તેની સાથે વાતો કરવી અને સાથે ખાવાનું ખાવું એ મારા દિવસની સૌથી સુંદર ઘડી બની ગઈ હતી. મને એવું લાગતું હતું કે જાણે જુગારની રખવાળીના બહાને કોઈ અદ્ભુત નસીબે અમને મળાવ્યા હોય. એક દિવસ બપોરે અમારું પાણી ખતમ થઈ ગયું. નજીકમાં એક કૂવો હતો, એટલે અમે વિચાર્યું કે ત્યાં ત્યાંથી પાણી કાઢીએ. કૂવામાં ખૂબ પાણી હતું, એટલે કે તેમાં આરામથી તરી શકાય. મેં મજાકમાં કહ્યું, ચાલ થોડી વાર તરી લઈએ. તે હસીને બોલી, મને તરવું નથી આવડતું. પણ સૂરજની ગરમી ખૂબ હતી, એટલે તેણે કહ્યું, હું ફક્ત થોડું પાણીમાં ઉતરવા માંગુ છું, જેથી મને ઠંડક મળે.
મેં પૂછ્યું, તને ખરેખર તરતા નથી આવડતું? તે બોલી, ના. ત્યારે મેં ખેતરમાં પડેલું એક સૂકું દૂધી જેવું મોટું ભોપો ઉપાડ્યું. તેને દોરડાથી તેની કમરે બાંધ્યો અને તેનો હાથ પકડીને ધીમે ધીમે કૂવામાં લઈ ગયો. મને તરતા સારી રીતે આવડતું હતું, એટલે મેં તેને શીખવવાનું શરૂ કર્યું. શરૂઆતમાં તે ખૂબ ડરતી હતી, પણ મેં તેનો હાથ નહોતો છોડ્યો અને ધીમે ધીમે તેને આત્મવિશ્વાસ આપ્યો. થોડી જ વારમાં તેણે ડર છોડી દીધો અને પાણીમાં હસતા હસતા તરવા લાગી. તેની આંખોમાં ખુશી હતી, જાણે તેને કોઈ એવો સાથી મળ્યો હોય જે તેની કાળજી લે છે. હવે આ રોજનો ક્રમ બની ગયો. ખેતરની રખવાળી, વાતચીત, હસી મજાક અને તરવું. પણ હવે જુવારની લણવાનો સમય આવી ગયો હતો, એટલે હું રોજ ખેતરમાં નહોતો આવી શકતો. અમારી વચ્ચે હવે એક ઊંડો સંબંધ બની ગયો હતો, આકર્ષણ અને અપનાપણું. છેલ્લો દિવસ હતો જ્યારે અમે બંને ખેતરમાં સાથે હતા. સવારે છ થી સાત વાગ્યે અમે મળ્યા. પક્ષીઓ ભગાવ્યા, વાતો કરી. કાલથી ખેતરમાં આવવાનો ક્રમ બંધ થવાનો હતો, કારણ કે જુવારની લણણી થવાની હતી. તે ખૂબ ઉદાસ હતી. તેના ચહેરા પર સ્પષ્ટ દેખાતું હતું કે તે મારાથી અલગ થવાના વિચારથી દુઃખી છે. તેણે કહ્યું, સુહાસ, હવે તારા વગર કંઈ સારું નહીં લાગે. મને તારી ટેવ પડી ગઈ છે. મેં હસીને કહ્યું, મને પણ તારી ટેવ પડી ગઈ છે, કદાચ તારાથી પણ વધુ. અમે બંનેએ એકબીજાનો હાથ પકડ્યો. ઝાડ પર આંબા પાકી ગયા હતા, એટલે હું પર ઝાડ પર ચડ્યો અને થોડા આંબા તોડી લાવ્યો. તેને આપ્યા. આંબા ખૂબ મીઠા અને રસદાર હતા. અમે સાથે આંબા ખાધા અને પછી તે ઝાડ નીચે બેઠા. અમે બંને એકબીજાને ગાઢ આલિંગન આપ્યું. તે આલિંગનમાં એ પ્રેમ હતો જે અમે ક્યારેય બીજા કોઈ માટે અનુભવ્યો નહોતો. સાચો, નિષ્કલંક અને આત્મીય. તે સાંજે જ્યારે તે ઘરે જતી હતી, તેની આંખોમાંથી આંસુ વહેતા હતા. મેં કહ્યું, ફિકર ન કર, આપણે ફરી જરૂર મળશું અને કોઈક રસ્તો નીકળશે. તે પછી લણણી શરૂ થઈ. જુવાર કાપીને વેચી દેવાય. ઘણી વખત હું ખેતરે ગયો તે તે ન મળી, પણ એક દિવસ તે મળી. હવે અમારો સંબંધ ખૂબ ગાઢ થઈ ગયો હતો.
આ હવે સાચા પ્રેમમાં બદલાઈ ગયો હતો. એ દિવસે અમે આંબાના ઝાડ નીચે બેઠા હતા, હસતા વાતો કરતા. અચાનક જાહ્નવીના પિતાજી ખેતરમાં આવી ગયા. તેમણે અમને ખૂબ નજીક બેઠેલા જોયા અને તેનો ગુસ્સો આસમાને પહોંચી ગયો. તે અમારી પાસે આવ્યા અને જોર જોરથી ઠપકો આપવા લાગ્યા. પછી તેણે જાહ્નવીનો હાથ પકડ્યો અને તેને ઘરે લઈ ગયા. જતા જતા તેમણે મારું નામ પૂછી લીધું. બીજા દિવસે તેઓ અમારા ઘરે આવી પહોંચ્યા. ખરેખર તો મારા પપ્પા અને જાહ્નવીના પિતાજી જૂના મિત્રો હતા. તેમણે સીધું કહ્યું, મેં મારી દીકરી અને તમારા દીકરાને ખેતરમાં સાથે જોયા છે. હવે તમે જ કહો, આનું શું કરવું? મારા પપ્પા થોડી વાર ચૂપ રહ્યા, પછી હસીને બોલ્યા, આપણે બંને જૂના મિત્રો છીએ. જો આપણી આ દોસ્તી હવે એક સાચા સંબંધમાં બદલાય તો તેમાં શું ખોટું છે? તેમની વાત સાંભળીને જાહ્નવીના પિતાજી પણ શાંત થઈ ગયા. તેણે માથું હલાવ્યું અને બોલ્યા, ઠીક છે. અને મિત્રો, પછી થોડા જ દિવસોમાં અમારા લગ્નની વાત નક્કી થઈ ગઈ અને અમારા લગ્ન થઈ ગયા. આજે અમે બંને સાથે છીએ, ખૂબ ખુશ છીએ. દરરોજ સવારે અમે ખેતરમાં જઈએ છીએ, સાથે કામ કરીએ છીએ અને તે જૂની યાદોને તાજી કરીએ છીએ. જ્યારે તે દિવસો યાદ આવે છે ત્યારે બધું એટલું સરળ અને નિર્દોષ હતું. હવે અમારો સંસાર પ્રેમ અને ખુશીઓથી ભરેલો છે. દોસ્તો, આ વાર્તાનો સંદેશ એ છે કે જો ભૂલ થઈ જાય તો માફી માંગો અને જેને તમારી લીધે દુઃખ થયું હોય તેની જવાબદારી લ્યો. કોઈને સાચા દિલથી કાળજી રાખવી એ જ દોસ્તીને મજબૂત બનાવે છે અને એ જ દોસ્તી ધીમે ધીમે પ્રેમમાં બદલાઈને જીવનને સુંદર બનાવે છે. જો તમને આ વાર્તા ગમી હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ફરી મળશું આવતીકાલે, ત્યાં સુધી આવજો અને જતાં જતાં એક નાની એવી કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, આપને જણાવી દઉં કે આ વાર્તા ફક્ત કાલ્પનિક હતી અને આ વાર્તા મનોરંજન અને શૈક્ષણિક ઉદ્દેશથી બનાવવામાં આવેલી છે. તેમાં આવેલા કોઈ પણ નામ, પાત્ર કે ઘટના કોઈ પણ વ્યક્તિ સાથે સંબંધ નથી અને જો આવું બન્યું હોય તો તે માત્ર એક સંયોગ છે, તેને અન્યથા ન જોશો. અને જતાં જતાં મિત્રો, તમારું ધ્યાન રાખો, ખુશ રહો. ધન્યવાદ મિત્રો.